તો મિત્રો અમે આવ્યા હતા મોકેશ્વર, બરોબર. આપણા આગળના વિડીયોમાં તમે જોયો મોકેશ્વર ડેમનો વિડીયો, બરોબર. અને આપણે વિડીયોમાં વાત કરી હતી કે નેક્સ્ટ વિડીયો આપણે ચામુંડા માતાજીના મંદિરનો બનાવશું. તો તમે જોઈ શકો છો કે આરી પાછળ ચામુંડા માતાજીનું મંદિર અને જો આ આજુબાજુનું લોકેશન, આરી સરસ્વતી નદી. તો બાઇક બીજો આપણે અંદર મેક્યો છે ને વિડીયો થોડો બહારથી બનાવીએ છીએ, બરોબર. તો
એન્ડ સુધી બને રહેજો અમારા વિડીયોની અંદર, તમને મજા આવશે. ચામુંડમાના દર્શન કરજો. જે આપણા ચામુંડા માતાની મઢુલી છે એ તો બાવજીની એ તમને બતાવીએ છીએ. તો એન્ડ સુધી વિડીયોમાં બને રહેજો.
તો મિત્રો આ છે અમારા પ્રકાશભાઈ અને એવાની એક ચેનલ છે જય જહુમા ઓફિશિયલ, બરોબર.
ઓફિસ
તો એ પણ બ્લોગ બનાવશું, બહુ સરસ વિડીયો બનાવશું. તો તમે એવાના પણ વિડીયો જોઈ લેજો એવાની યુટ્યુબ ચેનલ ઉપર જઈ અને, બરોબર. તો એ અમને ભેગા થયા હતા એક મુકેશ્વર, તો એક અમે બે જણા વિડીયો બનાવીએ છીએ. આ પાછળ તમે જોઈ શકો છો આ રસ્તેથી સીધું જવરાય છે ડેમના ઉપર જે રસ્તો રહી કણ, અને વહીથી આપણે સીધા જઈએ છીએ ચામુંડા માતાજીના મંદિરમાં અને માતાજીના તમને દર્શન કરાવીએ. તો જો કોઈ કણ આ ટાઈપનું કંઈક લોકેશન છે. તો અમે બે જણા મંદિર તરફ જઈએ છીએ. તો તમે જોઈ શકો છો પહેલું એક છે મહાદેવજીનું અને જે ગુરુજી હોય એના શિવનું મંદિર. પણ પહેલાં આપણે ચામુંડા માતાજીનો દર્શન કરાવીએ અને પછી આપણે મહાદેવજીનો પણ દર્શન તમને કરાવી દઈશું. તો અને જો આ રહ્યા હમણાં મોકેશ્વર ડેમના ગેટ, તો અહીંથી સીધા ગેટ દેખાય છે.
મિત્રો, આપણે જે ચામુંડમાને મંદિરે જઈએ છીએ એ ચામુંડમાનું મંદિર પાંડવોને વખતનું છે અને પાંડવોની કુળની દેવીમાં ચામુંડ માતા. જે ચામુંડમાનું મંદિર પાંડવોએ બંધાવેલું હતું નાનું, પછી એના પછી આ સુધારા વધારા કર્યા તો આપણે તમને મંદિરના દર્શન કરાવીએ છીએ.
હમ જો આ રહ્યું મંદિર, બહુ મસ્ત લોકેશન છે. તો આવો એક મોકેશ્વર એક ચામુંડા માના પણ દર્શન કરી જજો. જો આ લખ્યું છે પાંડવ કુળદેવી ચામુંડા માતા, એ પણ તમે જોઈ શકો છો. જે પાંડવોની કુળદેવી કહેવાતો મા ચામુંડા, તો ચામુંડા માનું મંદિર છે. આ પાછળ ગેટ એ તમને પછી બતાવીએ, પહેલાં માતાજીના દર્શન તમને કરાવી દઈએ. તો જોઈ શકો કંઈક આ ટાઈપનું મંદિર છે માતાજીનું અને બહુ જૂનું મંદિર છે, ખાસા વર્ષો જૂનું, બરોબર. છેક પાંડવો વખતનું મંદિર પણ કહી શકાય. જો કે એમાં સુધારા વધારા કરી અને સરસ મંદિર પણ બનાવ્યું છે. તો મારા પ્રકાશભાઈ દરવાજો ખોલ્યો છે અને આપણે માતાજીના દર્શન તમને કરાવી દઈએ છીએ. જય માતા. તો મિત્રો તમે જુઓ અંદરનો આ ટાઈપનું લોકેશન છે અને અંદર કોમકાજ બધું નવું નવું જ કરેલું છે, બરોબર. એટલે કલરને બધું કરવાનું બાકી છે.
પાંડવો વખતનું મુકુટ ચામુંડા વખતનું.
હા, આ જો આ ઉપર મુકુટ રહ્યું એ પાંડવો વખતનું છે, બરોબર. જોઈ શકો છો મા ચામુંડાનું મુકુટ છે એ.
જો આ ટાઈપનું અંદર લોકેશન છે, બરોબર.
આ એક મોઢાવાળા ચામુંડ માતા, એ પેલા આપણે ચોટીલા બે મોઢા.
હમ હા, એ વાતે બરોબર ને. અને આ મૂર્તિ એ વખતની તો છે ને?
એ વખતનું, એ પાંડવો વખતનું, પાંડવોએ કોતરીને બનાવેલી મૂર્તિ.
હા, તો જો હમ તો જો મિત્રો, આ જે મૂર્તિ રહે મા ચામુંડાની એ પાંડવોએ એ કોતરણી કરીને બનાવેલી છે. અને જે આપણે ચોટીલા ચામુંડા માતાજી રહ્યો એ એ એક બે મોઢો છે અને એક એક જ મોઢું છે, બરોબર.
એક જ મોઢું.
તો એ પણ અનોખી વાત છે આપણે જે મુકેશ્વરના ચામુંડા માતાજીના મંદિરની. અને એકણા હનુમાનજીનું પણ નાનું મંદિર છે, તો હનુમાનજીનું પણ દર્શન તમે કરી લો, બરોબર. તો અને એકણ બાજુમાં ગુફા છે, તો હા શક્તિપીઠ છે, તો એકણો પણ તમને લઈ જઈએ છીએ, બરોબર.
શક્તિપીઠ.
અને એના પહેલાં તમને એક મોકેશ્વર ડેમના ગેટ થોડા બતાવી દઈએ અને પછી આપણા અંદર ગુફાની અંદર જઈએ. તો જો પહેલાં તો હરી આપણે ચામુંડા માતાજીનું મંદિર, બહુ મસ્ત મંદિર છે. અને જો એક આ રહ્યા એ ગેટ, અહીંથી હોમમાં જ દેખો એ મોકેશ્વર ડેમના ગેટ, અને ગેટોના નીચે જ છે આપણે ચામુંડા માતાજીનું મંદિર. અને આ જે આ દેખાય હોમું, એના બાજુમાંથી હેડે છે સરસ્વતી નદી. તો પ્રકાશભાઈ અમારે એ બાજુ જ્યાં છે અને હું પણ એ બાજુ જાઉં છું અને તમને ગુફાની અંદર લઈ જાઉં છું. લોક મારેલો ખુલ્લો ભાઈ, ખુલ્લો જ છે ને. તો જો આપણે જઈએ છીએ ગુફાની અંદર અને તમને દર્શન કરાવીએ. આ ઉપર એ વહેલા જઈએ ને, હા ઉપર જઈએ.
એ પેલા ઉપર ઉપર
તો મિત્રો, જે તે સમયે વહેલાના સમયમાં આ બધું હોય બંધ કરેલું હતું, કારણ કે કામકાજ બધું ચાલુ હતું ને થોડું, બરાબર. તમે પહેલાં જો આ ગોગા મહારાજનું મંદિર છે, દર્શન તમે કરી લો. જો આ ગુફાની અંદર જવાનો રસ્તો છે, બરાબર.
આ ગોફામાં જવાનો રસ્તો.
જો એકણ આ જે જે કોઈ આવે એ પૈસા પણ એકણ નોખેલા છે, બરાબર.
ચિલ્લર.
તો આપણે અંદર જવાય ના એ, બરાબર. અને આ એકણ ગુફા હતી, હોય જતી નહીં રહી હોય હતી.
ઓવર.
હવે એકણ ગુફા હતી જે હાલ ચણી નોશેલું છે, થોડું અંદર જઈને તમે બતાવો. જો એ આટલો ગુફા હતી, આ ચણેલું બધું નવું નવું દેખાય ને, એ કણ ગુફા હતી. અને એ ગુફા છે એક નીકળતી પાટણ, એક આર્ય ગુફા. જો ગોગા બાપાના તમે દર્શન કરી લો. તો મિત્રો જે આર્ય ગુફા હતી ને એક આ ગુફા, અને જે તમને આગળના વિડીયો જે બતાવી ને મુકેશ્વરનો ડેમનો વિડીયો ઉતાર્યો એ ગુફા, એ બે સીધી નીકળતી પાટણ ડાયરેક્ટ.
પાંડવો લશ્કર કરતા ને એ વખત વધી લશ્કર લડવા જવું હોય તો સીધા પ્રોપર વધી પાટણ નીકળતા. એટલે આપણે જે પાટણ રોણકી વાવની રહી ને ઈ કણ નીકળતા.
હમ
પછી એક નીકળતી ગુફા આપણે સિદ્ધપુર માધવ બાવળિયા
હા, સિદ્ધપુર નીકળતી.
ગોગા મહારાજ.
હમ તમે જો આપણા અંદર ગુફામાં આવી જઈએ છીએ, આપણા ગોગા મહારાજનું મંદિર છે. તમે પહેલાં મહારાજના તમને દર્શન કરાવી દઈએ.
જય ગોગા બાપા. તો જો, અને આ ગુફાનું અંદરનું એક મસ્ત વૈકણ કલર કોમ, કોતરણી કોમ કે ભાઈ ડિઝાઇન છે, તમે જોઈ શકો છો. આરે ગોગા બાપાની ડિઝાઇન જો જેટલી મસ્ત ડિઝાઇન છે અને પથ્થર ઉપર એકદમ એવો શેપ માર્યો ને કમ કમ્પ્લીટ ગોગા બાપાનું મંદિર દેખાય. જો અંદરનું બહુ મસ્ત લોકેશન છે, તો તમે વૈકણ આવવાનું તો ભૂલતા જ ના, કારણ કે આવું લોકેશન તમને મોકેશ્વર સિવાય બીજું જોવા મળશે નહીં. મિત્રો, જે આપણે હમો તમને દેખાય ને એ કણ પહેલાં ચામુંડા માતાજીનું મંદિર હતું અને પહેલાં દીવો અંદરની સાઈડ થતો અને હાલ દીવો બહાર લઈ જાય છે, બરાબર. તો આપણો અહીંથી નીકળી બહારની સાઈડ.
શરૂઆતમાં પ્રગટ થયો ને તો આ ગુફામાં થતો, પછી ઉપરના ભાગમાં થઈ ગયું.
હમ બરોબર. તો આપણે અહીંથી જઈએ છીએ બહાર ને બતાવીએ તો મને મહાદેવજીના દર્શન કરાવી દઈએ છીએ, બરોબર. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. જો આ રહ્યા હમણાં મોકેશ્વર ડેમના ગેટ, બરોબર. અને અત્યારે રવિવારનો દાડો છે તો એ બધો દર્શન કરવા પણ આવું છે રવિવારના. જી બાજુ એટલે હડો અહીંથી જઈએ મોકેશ્વર ડેમના ગેટ બતાવીએ તમને બહુ નજીકથી, એટલા નજીકથી તો બતાવ્યા છીએ તમને જે તે વખતે નદી આવી એ વખતે. ભાઈ હું ચપ્પલ બપ્પલ પહેર્યો નહીં, એટલે તમે ચપ્પલ પહેર્યા વગર આવી જાય છે ને કોટા બી જાય છે, પણ તોય નીકળીએ છીએ. તો ફાઇનલી મિત્રો આપણે એકદમ ગેટના નજીક પહોંચી ગયા છીએ. જો
ગેટ લીકેજ,
ગેટ લીકેજ છે ભાઈ, જો એકદમ ગેટવા નજીક પહોંચી ગયા છીએ. જો આ રહ્યું પાણી ભરેલું આગળ શહેર અને આર્યા ગેટ, આટલા નજીકથી ગેટ તમને કદાચ કોઈને બતાવે નહીં હોય, બરોબર. તમે જોઈ શકો છો અરે હમો લીકેજ, થોડું ઘણું પાણી તમને દેખાતું છે વધે આ જતું છે એ રીએ, બરોબર.
અરે લીકેજ ખૂણામાં
તમે જુઓ અરે મોટી મોટી માછલીઓને થોડો આગળ કરીને તમને ગેટ બતાવું. અરે બધા મોકેશ્વર ડેમના ગેટ તમે જોઈ શકો છો વિડીયોની અંદર, બરોબર.
કેટલી મોટી માછલી ઉપર તરે, આટલી તરે
હા, એક આમ મોટી મોટી માછલીઓ છે ને જે હારો ખાડો રહ્યો ને એ રે, હા ઊંડો, એક મોકેશ્વર ડેમ રહ્યો ને જે ડેમનો અંદરનો ભાગ રહ્યો એનાથી પણ ઊંડો આ રહ્યો સર, બરોબર.
ઉપર આ એક ધરો ઊંડો.
તો તમે જોઈ શકો છો આરે ગેટ. અને આપણે અહીંથી જઈએ મહાદેવના મંદિર તરફ અને મહાદેવના દર્શન કરાવીએ. અને પછી જો આરે ગેટ કે બહુ મસ્ત નજારો દેખાય છે.
તમે મિત્રો આ સાઈડ આવો તો ઓનો કોઈ દાડો ભરોસો રાખવો નહીં, કારણ કે આ ઝૂલતો મિનાર થઈ ગયો.
હમ
ગમે ત્યાં તમે અડો લેવા જાઓ ને તો સીધા મોય જતા રહો એવું છે. એટલે મિત્રો સાવચેતી રાખવી પોતાના જીવનની, જીવન એક વખત જ મળે મિત્રો, ફરી મળતું નથી.
હમ
એટલે પોતાની બેદરકારી ન દર્શાવો એવું પણ તમે આવો હોય તો પોતાની બેદરકારી દર્શાવો એવું કોઈ કાર્ય કરવું નહીં.
નહીં, બરોબર,
કારણ આપણા ગામડિયાવાળા વિસ્તારવાળા લોકો છે ને એવામાં શોખીન હોય, કોઈક ને કોઈક હડપલું કરતા હોય, પણ દુર્ઘટના ઘટી જાય તમને ખબર પડે ને.
શોખીન હોય. <laughs> હા ના ભાઈ, એક આટલે ઊભા હોય ને તો ગાડા નમું તો સીધા જોઈ ભોય, એક આપણે એવું રિસ્ક ના લેવું.
હમ જો પેલી સાઈડ ખાલી ઝૂમ કરો, કેટલું ટોળું છે મચ્છીનું કિનારા.
હા જો એ તમને ઝૂમ કરીને બતાવું, એટલો ઝૂમ તો થાય તો નહીં, પણ આટલા આટલા મચ્છીઓ શું બધી, બરોબર. બાકી મિત્રો આપણે જઈએ છીએ અહીંથી મહાદેવના મંદિર તરફ. તો મને આટલા નજીકથી ગેટ તો હું એ બધા વીડિયો નહીં બતાવે, કારણ કે જે તે વખતે નદી હતી ને એક તો થોડું રિસ્ક જેવું કામ કહેવાય, એક આ બાજુ નજીક અવાય ન, બરોબર. તો આપણે સીધા અહીંથી જઈએ મહાદેવનું મંદિર હમું દેખાય એ, અને મહાદેવના મંદિર જઈને તમને દર્શન કરાવીએ છીએ. તો તમે વીડિયો બનાવી લેજો. અહીંથી તમે જોઈ શકો છો કે બહુ મસ્ત લોકેશન દેખાય માતાજીના મંદિરનું.
પાંડવો બેસી સ્નાન કરતા મિત્રો,
હા, જે વખતે સરસ્વતી નદી હતી ને, એક વચ્ચો વચ્ચે સરસ્વતી નદી હેડતી, જે આ પેલો ઘારે નથી આ નહોતું જે વખતે ગેટને નતા, એ વખતની વાત છે, બરોબર.
ડેમ નતું.
તો અંજો
સત્યાપોરાની મિત્રો વાત છે કે જેથી કરીને આપણે જે આ ગિરિમાળાઓ છે બધી, એ અમુક ગિરિમાળાઓ જે પેલી સાઈડના ભાગમાં આવી કોરીઓ, ગંગવાવાળી કોરીઓને એ મિત્રો હાલ નષ્ટ થવા માંડી, એના કારણે નદીનો પ્રવાહ આવતો નથી આટલા સુધી.
હમ
એટલે એનું નદીનું મુખ જે હતું એ થોડું બદલાઈ ગયું છે, જે પહાડો કોતરવામાં આવ્યા એના કારણે પથ્થર લઈ જવામાં આવ્યા બ્લેકમાં એ માટે.
બદલાઈ ગયું,
પછી બાકી બીજું વસ્તુ કે જે વખતે પર્વતો હતા અને વૃક્ષો હતો, તો એ સમયની અંદર વૃક્ષોના કારણે વરસાદ બહુ પડતો અને એના કારણે ત્યાંથી પોણી મિત્રો આ ચોવીસે કલાક નદી ચાલુ રહેતી આપણે પાટણ સુધી, પાટણથી પણ આગળ જતી કચ્છના રણમાં જઈને હમાઈ જતી. પણ હાલના સમયમાં જુઓ તો આ બંધો બાંધવામાં આવ્યા તો નદી સૂકી જોવા જોવા મળી છે પહેલાં વિડીયોમાં.
હમે જતું હમ
પણ હવે તો એક આપણે બીજી યોજના વડાપ્રધાન દ્વારા કરવામાં આવી છે, જે જળ એ જીવન નર્મદા, જે નર્મદા નદીનું પાણી મિત્રો મુકેશ્વરમાં નાખવામાં આવ્યું છે. એટલે હવે આવતા બાર મહિના સુધી તો લાગે સરસ્વતી નદી ફરી ચાલુ થઈ શકે છે. તો મિત્રો આવો ને આવો સપોર્ટ કરજો, તો અમે તમને નવો નવો વિડીયો આવો નદીનો, કેનાલોનો, પછી ડેમોનો તમને બતાવતા રહેશું અને તમે આગળ એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો.
બના રહેજો. અને બીજું હોય જોઈ શકો હોય કે ભમર બેહેલો બે બે ત્રણ શું અરે હમો દેખો એ આ બધા બધા નેચા જેટલા આ જે સીડી રહીને નેચા એટલે બધા ભમર જ બેઠો, ખાસો તો ભમર પણ બેઠો.
બે કેટલો હી
તો ચાલો મિત્રો આપણે જઈએ વધારે ટાઈમ તમારો લીધા વગર મહાદેવજીના મંદિર અને તોનો પણ દર્શન તમને કરાવી દઈએ. તો જે તે વખતની વાત છે કે ભાઈ અહીંથી પોણી આવતું હતું, બરોબર. આપ જે કોઈ તમે આવ્યા છો એ જોઈ શકો છો, અને એ વાત તમે પ્રકાશભાઈ કહેવાના છે, કારણ કે ઇવન બધી સારી ખબર છે. તો
તો મિત્રો જે તે સમયની વખત જે પાંડવો વખતનો સમય હતો તે વખત એના પાછળના ભાગમાં ડેમ બાંધવામાં આવ્યો. તો ડેમ બાંધ્યા ચેડીએ કોઈને ખબર નથી કે પોણી ચોથી આવે છે. તો મિત્રો અહીંથી પોણી આવીને આપોઆપ માતાના મઢ સુધી જતું સરસ્વતીનું પોણી અને માતાના મહાદેવના મંદિરે મહાદેવને સ્પર્શ કરતું અને ગોગા મહારાજને સ્પર્શ કરતું. અને એવું ને એવું મંદિર તમને બીજી વખત હું કહું કે સરસ્વતી નદીના તેડે જે આપણા શેભરિયા ગોગા મહારાજને સ્પર્શ કરતું, બીજા ગોગા મહારાજ આપણા પારસમણી પેપડી જે સિદ્ધપુરની અંદર આવેલા છે તો તેઓ આગળ સ્પર્શ કરતું. તો મિત્રો આવા નવા વ્લોગ તમારે જોવા હોય મંદિરના તો અમારી આ યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જીગા વ્લોગને, અને યુટ્યુબ અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરજો અને વધુમાં વધુ શેર કરજો આવા ઐતિહાસિક વિડીયો જોવા માટે.
અને ખાસ વાત કે અમારા પ્રકાશભાઈની ચેનલ છે ને એ બહુ મસ્ત મસ્ત લોકેશનના વિડીયો બતાવું છું, સારા ઐતિહાસિક જગ્યા પણ બતાવું છું. ઇવન ચેનલ છે જય જહુમા ઓફિશિયલ, તો એને પણ તમે સબસ્ક્રાઈબ કરજો અને ઇવને પણ સપોર્ટ કરજો.
બરોબર? તો જેથી કરીને ઈવન પણ ઉત્સાહમાં અને એ પણ સારા એવા વિડીયો તમારા માટે લેતા આવું. તો આપણે વચ્ચે જઈએ છીએ મહાદેવના મંદિરમાં અને તો જઈને તમને વિડીયો બતાવીએ. તો મિત્રો, અમે ચામુંડા માતાના દર્શન કરાયા, તમને મોકેશ્વર ડેમના ગેટ પણ બતાવ્યા અને અમે મહાદેવજીના પણ દર્શન તમને કરાવીએ છીએ. તમે જોઈ શકો છો કે હરિ મહાદેવજીનું મંદિર ચામુંડા માતાજીના મંદિરના ઉપરની સાઈડ છે, કે જે આ રસ્તા તમે આવો છો એથી પહેલું મહાદેવજીનું મંદિર આવશે, પહેલું મહારાજનું મંદિર આવશે અને પછી આવશે મહાદેવજીનું મંદિર. તો તમે પ્રકાશભાઈ દરવાજો ખોલો ને આપણે તો મહાદેવજીના દર્શન કરાવી દઈએ. તમે જોઈ શકો છો હરિ મહાદેવજીનું મંદિર અને આ પણ બહુ મસ્ત લોકેશન છે. નંદીજીના દર્શન કરી લો, તમે દર્શન કરી લો મહાદેવજીના. એ ઓમ નમઃ શિવાય.
ચંદ્રશંકર મહાદેવ,
હમ ચંદ્રશંકર મહાદેવ જો હમું લખેલું રહ્યું. તો મહાદેવજીના તમે દર્શન કરી લીધા, હનુમાનજીના પણ કરી લો, અમે પણ દર્શન કરી લીધા. અને હા, દરવાજો ખુલ્લો રે વિડીયો.
બ્રહ્મલીન સમાધિ, ગુરુજીની બ્રહ્મલીન સમાધિ.
બ્રહ્મલીન સમાધિ ગુરુજીની, જો આ ગુરુજીની સમાધિ લીધેલ છે, તો ગુરુજીને પણ દર્શન તમને કરાવી દઈએ છીએ. તો મિત્રો, આપણે મોકેશ્વર ડેમનો વિડીયો બનાવી દીધો હતો આગળના વિડીયોમાં, બરોબર? અને આપણે ચામુંડા માતાજીનો પણ વિડીયો બનાવી દીધો છે, બરોબર? અને આ બાજુ તમે પાછળ જુઓ કે આરી સરસ્વતી નદી ઓયથી ગેટ એકદમ ક્લિયરિટી દેખાય, બરોબર? જો આર્યા બહુ મસ્ત ગેટ હોયથી દેખાય છે. બાકી મિત્રો, તમને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું તમારા માટે આવા જોરદાર લોકેશનવાળા વિડીયો લેતો આવું.